નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. બોટાદ પોલીસની નેત્રમ ટીમની સફળતા. સીસીટીવી ફૂટેજની મદદથી ચાલુ બાઇકેથી પડેલો રૂપિયા 18,000નો મોબાઈલ માત્ર કલાકોમાં શોધી કાઢ્યો. બોટાદ જિલ્લા પોલીસે ટેકનોલોજીનો સફળ ઉપયોગ કરીને એક વ્યક્તિને તેનો ખોવાયેલો મોબાઈલ પરત કર્યો છે. ઘટના મુજબ, 4 ફેબ્રુઆરી 2025ના રોજ સવારે 10થી 11 વાગ્યા દરમિયાન દિગ્વિજયભાઈ ભરતભાઈ ચાવડા પોતાની મોટરસાયકલ પર બોટાદ પાંજરાપોળથી ભાવનગર સર્કલ તરફ જઈ રહ્યા હતા, ત્યારે તેમનો રિયલમી 8 મોબાઈલ રસ્તામાં પડી ગયો હતો. નેત્રમ ટીમના ઇન્ચાર્જ YN ડાભીને જાણ થતાં તેમની ટીમે તરત જ કાર્યવાહી શરૂ કરી. VISWAS project અંતર્ગત લગાવેલા સીસીટીવી કેમેરાના ફૂટેજ તપાસતા જ્યોતિગ્રામ સર્કલ પર એક થ્રી વ્હીલર છકડો GJ 33 U 1023 mobile લઈ જતો દેખાયો. ટેકનિકલ એનાલિસિસની મદદથી પોલીસે ગણતરીની કલાકોમાં મોબાઈલ શોધી કાઢ્યો હતો. અરજદારને તેમનો મોબાઈલ પરત કરવામાં આવ્યો. અરજદારે બોટાદ જિલ્લા પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો. સૌજન્ય દિવ્યા ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.